નમસ્તે મિત્રો, તો સમોસાની રેસિપી બનાવવાની છે આપણે. ખૂબ જ ઓછા ખર્ચામાં બની જાય ઘરે સમોસા, અને કોઈ ધંધા માટે કે કોઈ પાર્ટી પ્રોગ્રામ તમારે નાસ્તાનું આયોજન હોય તો આ સમોસા બનાવજો, ખૂબ જ ઓછા ખર્ચામાં બની જાય.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે સમોસાની રેસીપી બનાવીએ છીએ, તો કોમેન્ટ આવી હતી સમોસાની રેસીપી આપો. તો આ સમોસાની રેસીપી તમે કોઈ ધંધા માટે, કોઈ પાર્ટી પ્રોગ્રામ કરતા હોય, નાસ્તાનું આયોજન કરતા હોય તો એકદમ સસ્તી પડશે, મસ્ત રેસીપી આપીશ, પરફેક્ટ સમોસાની રેસીપી આપું છું તમને. તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. એના માટે આપણે 500 ગ્રામ બટેટા લીધા છે. આપણે 500 ગ્રામ બટેટા લીધા છે. પહેલાં આપણે બટેટાને બાફી નાખીએ. તો કુકરમાં આપણે પાણી ગરમ મૂક્યું હતું, બટેટા બાફી નાખીએ. અને 2 સીટી સુધી બાફવાના, બહુ ફૂલ નહીં બાફવાના. 500 ગ્રામ મેંદો લઈ લઈએ છીએ. આ 200 ગ્રામનો કપ છે, તો આપણે આવા 2.5 કપ લઈ લઈએ. 1 કપ, 2 કપ, 2.5 કપ 500 ગ્રામ મેંદો લીધો છે આપણે. ચપટી એક અજવાઈન નાખી દઈએ છે મસળીને. જીરું નાખી દઈએ 1 ચમચ. નમક નાખી દઈએ 7 ગ્રામ. 1 ચમચ 7 ગ્રામ થઈ જાય. મિક્સ કરી દઈએ. દેશી ઘી ફૂલ ગરમ કરીને 60-70 ગ્રામ નાખી દેવાનું. ગરમ કરી અને પછી મેંદા ઉપર નાખી દેવાનું.
મિક્સ કરી દઈએ
અને પછી શેષ ઠરી જાય એટલે મૂળમાં હાથ મારી દેવાનો, ધગો નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું.
આવી રીતે મૂળ નાખવાનું એટલે એકદમ ખસ્તા ક્રિસ્પી સમોસા બનશે. તો 500 ગ્રામ છે, એમાં આપણે 70-80 ગ્રામ જેવું મૂળ નાખ્યું છે. આપણે પાણી નાખી દઈએ. પાણી આમાં અંદાજે 100 ml જેવું આવશે. સમોસાનો લોટ સહેજ કડક રાખવાનો. પાણી સહેજ ગરમ રાખવાનું, ઠંડુ નહીં રાખવાનું.
મેંદામાં પાણી નાખો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, પાણી વધારે ન પડી જાય. જો લોટ ઢીલો થઈ જાય તો સમોસા સારા નહીં બને, એટલે પાણી જેમ જોઈએ એમ જ નાખવાનું.
એટલું પાણીને મૂળના જે તેલ નાખ્યું છે એમાં આપણો લોટ બંધાઈ ગયો છે અને બધું કોરો લોટ મિક્સ કરી અને 1 મિનિટ માટે મસળી નાખવાનો અને પછી આપણે લોટને પેક કરી અને સહેજ 15-10 મિનિટ રેસ્ટ આપશું, એટલે લોટનો મેંદો અને પાણીને મૂળને બધું એબ્ઝોર્બ થઈ જાય અને સરસ બની જાય.
તો આવી રીતે સમોસાનો લોટ બાંધી લેવાનો. હવે આને આપણે પેક કરીને 10 મિનિટ રેસ્ટ. તો આવી રીતે ઢાંકીને 10 મિનિટ મૂકી દઈએ છીએ આપણે. તીખા અને આદુ છે એને આપણે મિક્સરમાં જાડું જાડું ફૂલ હાવ પેસ્ટ નહીં કરવાની, અધકચરી પેસ્ટ કરી નાખવાની, જે બતાવું તમને ઝટકા મરાવીને. આવી રીતના પેસ્ટ કરી નાખવાની મરચાંની. એક ચમચ ધાણા નાખીએ છીએ, એક ચમચ જીરું નાખી દઈએ છીએ.
સમોસામાં ભરવા માટે બાફેલા બટાકાનો મસાલો બનાવી નાખીએ. આપણે એક વાટકી એક વટાણા લીધા હતા, એને નાખીને સારાથી પકાવી દઈએ.
લીલા વટાણાને આપણે બરાબર ફોડી નાખીએ. તો આપણે સમોસાનો મસાલો બધા બનાવીએ છીએ. તો આવી રીતે સમોસાનો મસાલો બનાવજો, સરસ બનશે. લીલા વટાણા હોય તો એને 2 મિનિટ માટે ફૂટવા દેવાના.
વટાણાને સારી રીતે પહેલાં પકાવી લેવાના. જો વટાણા સારા નહીં પાકે સમોસામાં મજા નહીં આવે, એટલે બરાબર પકાવી લેવાના 2-3 મિનિટ.
વટાણાને 2 મિનિટ આપણે પકાવ્યા છે. હવે આપણા મરચાંની અને આદુની પેસ્ટ બનાવી નાખી દઈએ. મરચાંની પેસ્ટને આપણે 1 મિનિટ પકાવી દઈએ.
તો હવે આવે છે નમક નાખવાની વાત. તો નમક અહીંયા આપણે 7 ગ્રામ જેવું નાખીએ છીએ, વઘારનું નમક બટેટાના. તો 7 ગ્રામ 1.5 ચમચ નમક નાખી દઈએ. જોઈને નાખવું, જો ખારું ન થઈ જાય, ઘટે તો પાછું થોડુંક નાખવા થાય.
હળદર 1 ચમચ નાખીએ છીએ, મરચું પાવડર અડધી ચમચ,
ધાણા જીરું 1 ચમચ, ગરમ મસાલા 2 ચમચ નાખી દઈએ છે. આપણે સ્પેશિયલ મસાલો છે ગરમ મસાલો હાથનો, એ નાખી દઈએ 2 ચમચ. બધાને મિક્સ કરીને પકાવી દઈએ.
તો આપણે આમાં ગળપણમાં ખાંડ કે ખટાશ માટે આમસૂરણ, લીંબુ તમે નાખી શકો. મેં કાંઈ ઉપયોગ કર્યો નથી. તમારે જો સ્વાદ સારો લાગતો હોય તો નાખી શકો.
બટેટાને આમ થોડા થોડા તોડવાના, ફૂલ હાવ લોંદો નહીં કરી નાખવાનો, આખા પાખા રાખવાના. આવી રીતે તોડી નાખીએ છીએ. આવી રીતે સમોસાનો મસાલો બનાવજો, મસ્ત બનશે. સિમ્પલ રીત છે, કોઈ વધારે પૂરતું છે નહીં.
તો પકાયેલા બધા મસાલા આપણે મિક્સ કરી દીધા છે.
લીલા ધાણા નાખી દઈએ છીએ. સમોસાનો મસાલો થઈ ગયો છે. સમોસાના લોયા બનાવીને સમોસા વણી નાખીએ.
લોટને આપણે મસાલો વઘાર્યો ત્યાં સુધી 8-10 મિનિટ રેસ્ટ આપી હતી.
થોડોક મસળી નાખીએ છીએ લોટને.
આવી રીતે આપણે હાથમાં રોટલીને જે લોયું બનાવીએ એવી રીતના લોયું બનાવી નાખવાનું. એક લોયામાંથી 2 સમોસા બનશે.
તો 7 લોયા છે, આમાંથી આપણે 14 સમોસા બની ગયા છે. કોરો લોટ મેંદો નાખી દઈએ, આપણે વણી નાખીએ છીએ. સેજ આપણે નાન બટર નાન બનાવીએ ત્યાં લાંબા બનાવવાના. તો આવી રીતના વણવાનું છે, અહીંથી લાંબુ રાખવાનું આ સાઈડથી, અને આ આવો શેપ દેવાનો અને આને વચ્ચે કટ મારી દેવાનો.
લાંબી રોટલી રાખી વચ્ચે કટ મારી દેવાની, એટલે 2 સમોસા બની જાય.
એટલું જાડું હોવું જોઈએ, એટલી સાઈઝનું.
તો મિત્રો, હવે આપણે સમોસા ભરવાની સ્ટાઇલ તમને બતાવી દઉં. આવી રીતે તમે ભરજો. આપણે આ રોટલી આપણે અડધી કાપેલી છે, એને ફરતી સાઈડમાં અહીંયા પાણી ચોપડી દેવાનું, ફરતું ફરતું પાણી ચોપડી દેવાનું. પાણી નહીં ચોપડો, હરખું પેક નહીં કરો તો સમોસા ખુલી જાય, તો સમોસા બગડશે અને તેલ પણ બગડશે. એટલે પાણી ફરતું ચોપડી દેવાનું હમાય. પછી આને પહેલાં આ સાઈડ નીચે લઈ લેવાનું અને આ સાઈડ ઉપર લેવાનું. આ સાઈડ આવી રીતના રાખી અને આને દબાઈ દેવાનું આવી રીતના. આની અંદર મસાલો ભરી લેવાનો ચમચે, 2 ચમચ મસાલો ભરી દઈએ આપણે. માપે ભરવાનો, સમોસું પેક થાય રીતના. પછી એક સાઈડથી આમ પેક કરી દેવાનું, દબાઈ દેવાનું, ક્યાંય ખુલ્લું ન રહેવું જોઈએ. પછી આને આ સાઈડથી આ સેજ ઘડી પાડી દેવાની, આ રીતના ને ઘડી પાડી દેવાની અને આ બધી પેક કરી દેવાની. દબાઈ દેવાનું હમાય. તો આ રીતના સમોસું પેક થઈ જાય તમારે. આને મૂકી દઈએ છીએ. આ રીતના આપણે બીજું પણ એક સમોસું ભરીને બતાવું તમને. બીજું સમોસું આ રીતના તમને ભરીને બતાવશું. ફરતું પાણી લગાવી દેવાનું, આ રીતનું ફરતું પાણી લગાડી દેવાનું. આ ધાર ઉપર એ પાણી લગાડી દેવાનું, આ ધાર ઉપર પાણી આવી રીતના લગાડી દેવાનું. અને પહેલાં આ સાઈડથી અને માથે આ ઘડી મારી દેવાની. સેજ આનો ભાગ લેવાનો આવી રીતના અને આવી રીતના હાથમાં લઈ લેવાનો, અંગૂઠા અને આંગળીની આ વચ્ચે લઈ લેવાનું અને નીચે આ નીચે પૂંછડીની સાઈડે પ્રેસ કરીને પેક કરી દેવાનું. આ રીતના અંગૂઠાની અને આંગળીની વચ્ચે લઈ આ રીતના ખોલી નાખવાનું અને વચ્ચે આ 2 ચમચ જેટલો મસાલો ભરી દેવાનો. જેટલો માય એટલો જ ભરવાનો, વધારે નહીં રાખવાનું. સમોસું તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતના આપણે મસાલો ભરી દઈએ છીએ, સમોસાને પેક કરી દઈએ હવે આપણે. અને આ સાઈડથી આમ ઘડી મારી દેવાની.
અને હરખું વ્યવસ્થિત પેક કરી દેવાનું. તો આ રીતના તમારું સમોસું પેક થઈ જાય અને થઈ જાય. તો આ 3 સમોસા આપણે આવી રીતના ભર્યા છે. હવે બધાય સમોસા ભરી દઈએ. તો હજી એક જોઈ લો ટ્રીક, ફરતું પાણી સોપડી દેવાનું. આ અંગૂઠાની સાઈડમાં આડો ભાગ રાખવાનો, ફરતું પાણી સોપડી દેવાનું. પછી આને આ શેડાને આવી રીતના મોલ્ડ કરવાનું અને એની ઉપર મોળ વાળવાનું અને આવી રીતના આમ લઈ લેવાનું અંગૂઠાની વચ્ચે. ને આપણે આની અંદર એક ચમચી, એક ચમચ એક જેટલો માય એટલો મસાલો ભરી દેવાનો અને આને આ સાઈડથી પેક કરી દેવાનું. ફૂલ દબાવી દેવાનું, ખુલે નહીં. આ સાઈડથી સેજ ઘડી પાડી દેવાની એમ અને આ દબાવી દેવાનું, પ્રેસ કરી દેવાનું. પૂંછડીનો ભાગ એ દબાવી દેવાનો, ખુલ્લું ક્યાંય નહીં રાખવાનું. આ રીતના બધું પ્રેસ કરી દેવાનું. આ સમોસું તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે આપણે બધાય સમોસાને ભરી દીધા છે. હવે આપણે આને પંખા નીચે 10 મિનિટ પવન ખાવા દેવું, સેજ કડક થવા દેવું, પછી આપણે ફ્રાય કરશું. દુકાનવાળા હોય તરત ફ્રાય ન કરે, થોડા સુકાવા દે પછી ફ્રાય કરે.
પંખા નીચે હવા ખવડાવીને 20 મિનિટ થઈ ગયા છે. હવે આપણે તળી નાખીએ.
મીડિયમ આવી ગયું છે. હવે આપણે આને એક એક કરીને પૂરી દઈએ સમોસાને. તો એટલું તેલ જોઈએ, બહુ તેલ પૂરું આમ ફાસ્ટ નહીં રાખવાનું. આ નીચે જારો રાખી દેવાનો આવી રીતના.
આવી રીતે એક એક કરીને સમોસા પૂરી દેવાના, નીચે જારો રાખવાનો, એ તળિયે સમોસું સોટીને બળી ન જાય. અને સમોસાને 5 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર આપણે પકાવશું. તો મિત્રો, મારી રેસીપીની માહિતી તમને જો સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મારી કોઈ પણ રેસીપી આવશે એમાં બધી બને એટલું સાચું અને સારું શીખવાડવાની હું કોશિશ કરી, એટલે માણસો સારું ખાઈ શકે, આપણો એ જ ધ્યેય છે. તો ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો બધાય સમોસા પૂરી દીધા છે. આ સમોસાને તળિયે છોટે નહીં ધ્યાન રાખવાનું, આવી રીતના ફેરવતું જવાનું.
બાકી તળિયે છૂટી જાય, તૂટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું.
તો આપણે જે વિડીયો મૂકીએ એમાં વિડીયો જોવાવાળા વ્યૂ તો લાખોમાં આવે છે, તો એમાંથી ઘણા સબસ્ક્રાઈબ કરી દે તો આપણે હજારો સબસ્ક્રાઈબર થઈ જાય અને આપણે ચેનલ મોટી થઈ જાય ને બહુ સારી બની જાય. એટલા માટે તમે બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બને એટલી સાચી અને સારી માહિતી આપશું. સમોસાને પૂરાઈને 5એક મિનિટ જેવું થઈ ગયું છે અને 5એક મિનિટ છે ને હાવ સ્લો તેલ ઉપર જ તળવાના, એટલે અંદરથી ને ઉપરથી સરસ પાકી જાય. પછી 5 મિનિટ પછી સેજ ગેસ ફાસ્ટ કરી દેવાનો 5 મિનિટ, એટલે બીજા 5-7 મિનિટ ગરમ ફૂલ ગેસ ઉપર તળી નાખવાના, એટલે સરસ ગોલ્ડન બ્રાઉન સમોસા થઈ જશે. અને આ સમોસાનો વિડીયો તમે ક્યાંથી, કયા ગામમાંથી, કયા શહેરમાંથી જોવો, કયા સિટીમાંથી જોવો, કયા દેશમાંથી જોવો એ અમને કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે અમારા વિડીયા ક્યાં ક્યાંથી જોવાય છે માણસોને.
નીચે ઝારામાંથી ફેરવતા રહેવાના અથવા આવી રીતના ફેરવતું રહેવાનું, નકર આ ઝારો છે એને આમ નીચે આમ મારી દેવાનો તળિયે એકદમ, અને સમોસાને પકવવાના આપણે. ગેસ મીડિયમ રાખવાનો અને આવી રીતે હાફ ફ્રાય કરીને પણ તમે સમોસા કાઢી શકો. તો તમારે ફૂલ બીજી વાર ઘરાક આવે તો તમે બીજી વાર તળી ફૂલ અને આપી શકો. સમોસા પૂરાઈને આપણે 4-5 મિનિટ થઈ ગઈ છે. હજી આપણે આને 5 મિનિટ પકવવા દેવું, એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કરી નાખશું.
સમોસા પૂરાઈને 7-8 મિનિટ થઈ ગઈ છે અને કલર હવે સહેજ ગોલ્ડન થવા માંડ્યો છે. હવે આપણે 2-3 મિનિટ પકાવવા દેવું, સહેજ ગેસ ફાસ્ટ કરી દઈએ એટલે સમોસા સરસ પાકી જાય. અને આવી રીતના તમે સમોસા બનાવવાની ટ્રાય કરજો, સરસ બનશે. અને મેં તમને કીધું એ રીતના ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ તમે નાસ્તા માટે ઘરે બાળકોને બનાવી દો તો પણ આમ ભાવે એવા છે બધાને સમોસા. આ સમોસાની રીત છે આપણી. તો સમોસા પાકીને 10-12 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એનો કલર ગોલ્ડન આવી ગયો છે કમ્પ્લીટ. ને હવે આપણા સમોસા પાકી ગયા છે, તો એને એક ડીશમાં કાઢી લઈએ. તમે જોઈ શકો એકદમ મસ્ત દુકાનમાં જે લારી ઉપર મળે ને એના એવા જ બની ગયા છે, પણ એનું તેલ ને એમાં મટીરિયલ સારું ન હોય બરાબર. આપણે ઘરે બનાવીએ તો એકદમ ક્લીન બધું સારું મટીરિયલ હોય.
તો મિત્રો, આ સમોસું તોડીને બતાવું કેવું બન્યું છે.
જો એકદમ સરસ બની ગયું છે, પાકી ગયું છે. મિત્રો, આપણે આવી રીતના સમોસા તૈયાર થઈ ગયા છે. અને જો આ સમોસાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.